નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો ત્રીજો દાખલો. હવે આ દાખલો છે ને ખૂટતી આવૃત્તિ વાળો છે. ખૂટતી આવૃત્તિ એટલે કે એમાં એફ આપેલા છે, એમાં આપણે ઈ એફ નો સોરી એફ નો આપણે કિંમત ગોતવાની છે, એટલે ખૂટતી આવૃત્તિ વાળો દાખલો કહેવાય. આ ખાસ સમજજો, આવો બોર્ડની પરીક્ષામાં પૂછાય જ છે, બરોબર? તો આમાં ખાસ ધ્યાન દેજો. સૌપ્રથમ આપણે વર્ગ આપેલા છે, એફઆઈ આપેલી છે, એની મદદથી આપણે એક્સઆઈ, યુઆઈ અને એફઆઈ યુઆઈ ગોતીએ, બરોબર? શોધીએ આપણે. હવે આપણે ખબર જ છે એક્સઆઈ કેવી રીતે મળશે કે અગિયાર અને તેર નો સરવાળો એના અડધા આપણે એક્સઆઈ, દર વખતે એ જ વસ્તુ, બરોબર? તો અગિયાર ને તેર, અગિયાર ને તેર કેટલા થશે? ચોવીસ. ચોવીસ ના અડધા એટલે કે બાર, બરોબર? બાર આપણે મળશે બાર. હવે આપણે વળી પાછું સેમ ટુ સેમ કે હવે તેર ને પંદર એનો કરીએ સરવાળો, સરવાળો કરીને એના કરશું અડધા, એટલે પંદર ને બરોબર અઠ્યાવીસ, અને અઠ્યાવીસ ના અડધા ચૌદ દુ અઠ્યાવીસ, બરોબર? ચૌદ થાય અઠ્યાવીસ ના અડધા ચૌદ. હવે યુઆઈ મેં તમને આગલા દાખલામાં એમ કીધું હતું કે આપણે અહીંયા જ એ ધારશું. હવે આજ વખતે આપણે એ ન્યા ના ધારી શકીએ. શું કામ? કેમ કે આમાં આપણે એફ ની કિંમત ગોતવાની છે, આપણે મધ્યક નથી ગોતવાનો. મધ્યક મધ્યક આપણે બરાબર આપેલો છે, આપણે ઓલરેડી અઢાર આપેલી છે. આપણે મધ્યક તો ઓલરેડી અઢાર આપેલો છે, આપણે મધ્યક નથી ગોતવાનો, આપણે ખૂટતી આવૃત્તિ એફ ગોતવાની છે. એટલે આપણે એ છે ને એ જ્યારે ખૂટતી આવૃત્તિ આવે ત્યારે આપણે એ અહીંયા નહીં ધારીએ, જ્યારે ખૂટતી આવૃત્તિ હોય ને એની સામેની જે પદ હોય ને એમાં એ ધારશું, બરોબર? કે જ્યારે ખૂટતી આવૃત્તિ વાળો ન આવે ત્યારે તમારે એ ક્યાં ધારવાનો? સૌથી પહેલે. અને જ્યારે આવે ત્યારે શું કરવાનું? એની ખૂટતી આવૃત્તિ સામે એ ધારવાનો. તો આપણે એ અહીંયા ધારશું, આ તમારો એ, બરોબર? એ તમારો એ. હવે જ્યારે એ ધારવાનો આવે, હવે આપણે યુઆઈ ગોતશું. હવે યુઆઈ માં છે ને કે એની હવે એ એ જ્યાં ધારેલો હોય ને એની એનો યુઆઈ હંમેશા ઝીરો થશે, બરોબર? તમારે અહીંયા ઝીરો લખી નાખવાનો એની સામે. ગોતશું એક અને બે. આ તમે શોર્ટકટ ટ્રીક છે છોકરાઓ, એક અને બે, માઇનસ એક માઇનસ બે, આવી જ રીતે જ કરવાનું. તમારે ઓલું સૂત્ર મેકીને કે શું હતું સૂત્ર કે યુઆઈ બરાબર એક્સઆઈ ઓછા એ છેદમાં એચ. આનાથી પણ તમે કરી શકો, પણ આ છે ને લાંબુ થઈ જશે, તમારો ટાઈમ બગડશે. તમારો ટાઈમ ન બગડે એટલે કે તમે શોર્ટ ટ્રીક વાપરજો કે ભાઈ કે એની સામેનો કોઈ પણ આંકડો આપણે યુઆઈ શું આવશે? ઝીરો, એના પછી નીચે એક બે. હવે એની ઉપર શું આવશે? તો એની ઉપર છે ને કે બધું માઇનસ વાળું આવશે, જેમ કે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ અને માઇનસ ચાર. તો અહીંયા એક બે અને અહીંયા ઉલટું, બરાબર? માઇનસ વાળી, બરાબર? માઇનસ એક માઇનસ બે. આ યુઆઈ ગોતવાની આપણી શોર્ટ ટ્રીક. આપણે આ જ રીતની તમે મદદથી યુઆઈ ગોતજો. બાકી જો તમે સૂત્ર મેકીને પણ કરી શકો, પણ એમાં તમારો ટાઈમ બગડશે, તમારું પેપર તમારે પૂરું નહીં થાય, બરોબર? તો હવે આપણે એફઆઈ યુઆઈ કઈ રીતે ગોતશું? તો એફઆઈ અને યુઆઈ એટલે કે આ એફઆઈ અને આ યુઆઈ એ બેનો અહીં કરશું ગુણાકાર, એટલે આપણે મળશે એફઆઈ યુઆઈ. હવે સાત ચોક અઠ્યાવીસ, હવે સાત ચોક આપણે અઠ્યાવીસ મળ્યા, બરોબર? સાત ચોક અઠ્યાવીસ. હવે અઠ્યાવીસ મળ્યા. હવે અઠ્યાવીસ છે ને કે માઇનસ આવશે. શું કામ માઇનસ? કેમ કે આ વત્તા છે, આ ઓછા છે, એટલે કે વત્તે ઓછે ઓછા, પણ ઓછા અઠ્યાવીસ. કોઈ પણ ગુણાકારમાં માઇનસ વારે ગુણાકાર કરો કોઈ પણ આંકડાનો, તો એનો જવાબ માઇનસમાં જ આવશે. જો બે માઇનસ હોય તો માઇનસ માઇનસ પ્લસ, તો સરવાળો આવશે. તો છ તેરી અઢાર, અઢાર કેવા આવશે? માઇનસ. શું કામ માઇનસ? કેમ કે આપણે આ વત્તા છે, આ ઓછા છે. આપણે ગુણાકારના નિશાનીના નિયમ શું છે કે વત્તે ઓછે ઓછા. એ રીતે નવ નવ દુ અઢાર, એ રીતે તેર એકા તેર. એ હવે એફ નો વારો, એફ નો ગુણાકાર તમે જીરો વારે કરો તો જવાબ આવશે જીરો. હવે પાંચ એકા પાંચ, ચાર દુ આઠ. હવે આપણે આનો કરશું સરવાળો. હવે જો આમાં માઇનસ વાળી સિસ્ટમ હોય તો તમારે શું કરવું પડે? માઇનસ વાળાનો બધાનો સરવાળો કરવો પડે, પછી પ્લસ વાળાનો સરવાળો કરવો પડે. હવે આનો જે જવાબ અને આનો જવાબ એ બે વચ્ચે વળી સરવાળો બાદબાકી કરવી પડે, અને પછી જે જવાબ આવે એ આપણે અહીંયા ટોટલ જવાબ થશે. તો માઇનસ વાળામાં થોડુંક આવું રીતે કરવું પડે. એટલે જ હું છે ને જ્યારે આવી ખોટી આવૃત્તિ ન આવે ને ત્યારે એ તમે અહીંયા ધારજો કે માઇનસ વાળું કાંઈ આવે જ નહીં, માઇનસ વાળું કાંઈ આવે જ નહીં. હવે આઠ ને આઠ સોળ, આઠ ને પાછા આઠ નાખી એટલે ચોવીસ, ચોવીસ ને ત્રણ સત્યાવીસ, સત્યાવીસ ના સાત વધી ચડી બે, હવે બે ને બે ચાર, ચાર ને એક પાંચ, પાંચ ને એક છ, છ ને એક સાત, એટલે કે માઇનસ સિત્તોતેર આવશે. તો આ માઇનસ વાળી તો બધાનો સરવાળો કર્યો તો માઇનસ સિત્તોતેર આવે. અને હવે આપણે આ લોકોનો સરવાળો કરીએ પ્લસ વાળી સિસ્ટમ. પાંચ ને આઠ એટલે કે કેટલા થાય? પાંચ ને આઠ તેર, બરોબર? ઈ પ્લસ છે. હવે આ બે ની આપણે સરવાળો બાદબાકી કરીએ. જો સાત માંથી ત્રણ જાય એટલે કે આપશે બચશે ચાર, સાત માંથી એક જાય એટલે બચશે છ, એટલે ચોસઠ જવાબ આવ્યો. હવે અહીંયા ચોસઠ પ્લસ રાખવા કે માઇનસ? જો સરવાળા બાદબાકી કરો તો તમારે જવાબમાં મોટા પદની નિશાની, એના માટે એક નિયમ છે, તમે આ નિયમ અટાણે યાદ રાખી લો કે સરખી નિશાની તો સરવાળો કરવાનો, જુદી જુદી નિશાની હોય તો બાદબાકી કરવાની, અને જવાબમાં મોટા પદની નિશાની. હવે આ આપણે જુદી જુદી નિશાની હતી તો કઈ બાદબાકી, હવે જવાબમાં આપણે મોટા પદની નિશાની કરશું. મોટા પદ કોણ હતા? સિત્તોતેર, એટલે જવાબ તમારો આવશે માઇનસ ચોસઠ, બરોબર? માઇનસ ચોસઠ તમારો જવાબ. અને અહીં લખી નાખશું સિગ્મા એફઆઈ યુઆઈ. તમારા તમારા સિગ્મા એફઆઈ યુઆઈ તમને શું મળ્યા? માઇનસ ચોસઠ. હવે આપણે એફઆઈ ગોતીએ. હવે એફઆઈ માં બધા પ્લસ પ્લસ કરતા જાઓ, બરોબર? એફઆઈ માં પ્લસ પ્લસ કરતા જાઓ, તો આવશે ચુમ્માલીસ પ્લસ એફ. હવે આનો ટોટલ ચુમ્માલીસ પ્લસ એફ, આનો ટોટલ માઇનસ ચોસઠ. કિંમત સૂત્ર મૂકીએ એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ તમે કેટલા થયા હતા? વીસ. એ બરાબર વીસ લખશું. સિગ્મા એફઆઈ યુઆઈ આપણે કેટલા મળ્યા અહીંયા? માઇનસ ચોસઠ, તો અહીં લખશું કૌંસમાં માઇનસ ચોસઠ.
કૌંસ શું કામ કર્યો છોકરાઓ, ખબર છે કોઈને? કૌંસ આપણે એટલે કર્યો કે સીધો અહીંયા કૌંસ ના કર્યો ને માઇનસ ચોસઠ લખી નાખત તો વત્તા અને ઓછા એ બે ટૂંકમાં બાજુ બાજુમાં ટૂંકમાં બે નિશાની કોઈ દી ભેગી ના હોઈ શકે, એટલે આપણે કૌંસ કરવો પડે. સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ તમને શું મળ્યા? ટોટલ સિગ્મા એફઆઈ ચુમ્માલીસ પ્લસ એફ. બસ તમને કિંમતો મેકતા આવડવી જોઈએ. જો તમારી પરીક્ષામાં દાખલામાં કઈ મિસ્ટેક રહી ગઈ અને કિંમત સાચી મૂકેલી હશે તોય તમને માર્ક મળી જાય. હવે એચ તમને શું મળશે? તેર અને અગિયાર, એ બે મોટામાંથી નાના બાદ કરીએ એટલે તેર માંથી અગિયાર બાદ કરો, એચ એટલે કે આ બેનો તફાવત. તો તેર માંથી અગિયાર બાદ કરીએ એટલે કેટલા બચશે? બે. આ તમારી બધી કિંમતો મેં કઈ ગઈ. હવે દાખલાનું સોલ્યુશન કરીએ. હવે x x એક કિંમત રહી ગઈ, કઈ? X બારની. X બારની કિંમત કેટલી આપેલી છે? મધ્યક આપણો કેટલો આપેલો છે? અઢાર. તો એ પણ આપણે લખી નાખીએ અઢાર. હવે શું કરશું? હવે આ વીસ છે બરાબરની આમ બાજુ આવે, આ વત્તા વીસ છે બરાબરની આમ બાજુ આવે તો ઓછા વીસ. એટલે આપણે કરશું અઢાર માઇનસ ઓછા વીસ બરાબર બરાબર વત્તે ઓછે ઓછા ચોસઠ ના છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ ગુણ્યા બે. હવે ઓછા વીસ અને વત્તા અઢાર, આપણે આ બેની સરવાળા બાદબાકી કરવાની છે, તો બાદ થાય એટલે કે બે બચે. પણ બે કેવા? પ્લસ કે માઇનસ? તો કે માઇનસ. કેમ માઇનસ? કેમ કે જવાબમાં મોટા પદની નિશાની, આ બેમાંથી મોટું વીસ છે, વીસ આગળ માઇનસ એટલે માઇનસ, બરાબર ને બરાબર. હવે હવે આ ચોસઠ ને આપણે બે હારે ગુણી નાખીએ, બરાબર? ચોસઠ દુ ચોસઠ દુ આપણે બે ગુણી નાખીએ એટલે બે ચોક આઠ અને બે છ બાર, એટલે માઇનસ એકસો અઠ્યાવીસ છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ. હવે હવે આપણે શું કરશું? હવે હવે ચુમ્માલીસ ચુમ્માલીસ પ્લસ એફ એ છેદમાં છે, ભાગાકારમાં છે. હવે આખા ચુમ્માલીસ પ્લસ એફ આ ભાગાકારમાં છે, બરાબરની આમ બાજુ આવે તો ગુણાકારમાં થઈ જાય, અને આ ગુણાકારમાં માઇનસ બે છે એ બરાબરની આમ બાજુ આપણે લખવા હોય તો એ ભાગાકારમાં આવી જાય, એટલે કે ચુમ્માલીસ પ્લસ એફ. હવે આ ભાગાકારમાં હતા, બરાબરની આ બરાબરની આમ બાજુ આવી ગયા, બરાબરની અહીંયા આવી ગયા તો ગુણાકારમાં, અને ગુણાકારમાં છે એ ભાગાકારમાં, એટલા બધી બરાબર. એકસો અઠ્યાવીસ ના અઠ્યાવીસ ના છેદમાં માઇનસ બે, આ માઇનસ બે ગુણાકારમાં હતા, બરાબરની આમ બાજુ આવ્યા તો ભાગાકારમાં. હવે ચુમ્માલીસ પ્લસ એફ, હવે આ માઇનસ માઇનસ કેન્સલ, કેમ કે ભાગાકારમાં બે બે પાસે માઇનસ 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 કેન્સલ, અને એકસો અઠ્યાવીસ ના ભાગા ભાગ્યા બે કરવાના, એકસો અઠ્યાવીસ ભાગ્યા બે એટલે તમારો જવાબ આવશે ચોસઠ, બરાબર? એકસો અઠ્યાવીસ ભાગ્યા બે એટલે કે ચોસઠ તમારો જવાબ આવે. હવે આ ચુમ્માલીસ પ્લસ એફ, ચુમ્માલીસ કેવા છે? વત્તા છે, બરાબરની આમ બાજુ આવે તો ઓછા, એટલે તમારા એફ બરાબર મળશે ચોસઠ ઓછા ચુમ્માલીસ હવે એફ આપણે મળશે ચોસઠ માંથી ચુમ્માલીસ બાદ થાય એટલે કે વીસ, એટલે તમને એફ ની કિંમત મળી વીસ. તો આ ખોટી આવૃત્તિનો દાખલો હતો વિદ્યાર્થી મિત્રો. તો તો તમે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો, બરોબર? આ દાખલો છે એફ બરાબર વીસ. હવે આવો નવો ચોથા દાખલાનું સોલ્યુશન જોતું હોય તો અમારી આગળના વિડીયોમાં મોકલીશ અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you.